પોરબંદર લોકસભાના ઉમેદવાર રમેશભાઈ ધડૂક ખોડલધામ કાગવડના સાનિધ્ય. જયેશભાઈ રાદડિયા, જસુબેન કોરાટ, જયરાજસિંહ જાડેજા સહિતના ભાજપ અગ્રણી સાથે ગોંડલ, જેતપુર, ધોરાજી, ઉપલેટાના કાર્યકરોની ઉપસ્થિતિ. ભાજપ ઉમેદવાર રમેશભાઈ ધડુકે ખોડિયાર માતાજીના દર્શન કર્યા. ચૂંટણી પ્રચારના કરશે શ્રી ગણેશ.
ફોર્મ ભરવા માટે જવાનું છે. એટલે અહીંયા ઉપસ્થિત જે બધા આપણે મળ્યા છે બધા મુખ્ય આગેવાનો અને કાર્યકર્તા છે. આપણી સૌની આ જવાબદારી છે કે પોરબંદર લોકસભા ભારતીય જનતા પાર્ટીને મળે, એ આપણી સૌની જવાબદારી છે. અને જ્યારે મા ખોડલના ધામની અંદરથી આપણે અહીંથી પ્રચારના શ્રી ગણેશ કરતા હોય એટલે સૌ આગેવાનો કાર્યકર્તાઓને નમ્ર વિનંતી કરું છું કે ચૂંટણીનો જ્યારે માહોલ હોય ત્યારે સ્વાભાવિક રીતે ઘણી બધી અફવાઓ પણ આવવાની છે, ઘણી બધી વાતો પણ થવાની છે અને એક યા બીજી પ્રકારે ડેમેજ કરવાના પ્રયત્નો પણ કર્યા છે, કારણ કે સામે ઉમેદવાર પણ એવો છે. આપણે બધા એને વ્યવસ્થિત રીતે ઓળખી છે એટલે આપણું વાતાવરણ બગડે નહીં. અને પોરબંદર લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી ગઢ રહ્યો છે અને આવનારી આ 2019ની લોકસભામાં પણ સારામાં સારા મતથી આપણે રમેશભાઈ ધડુકને જીતાડવા. એ આ ચૂંટણી રમેશભાઈ ધડુકની એકની ચૂંટણી નથી, આ ચૂંટણી આપણા સૌ કાર્યકર્તાઓની ચૂંટણી છે. અને મેં 2 દિવસ પહેલા પણ જાહેર પત્રકાર પરિષદની અંદર કીધું હતું કે આ ચૂંટણી રમેશભાઈ ધડુક નથી લડતા, આ ચૂંટણી રાદડિયા પરિવાર ચૂંટણી લડી. તાકાતથી આપણે કામે લાગી જઈને સ્વાભાવિક રીતે ટિકિટ માંગવાનો બધાને અધિકાર હોય. ટિકિટમાં રાજકારણ ટિકિટ માંગતા હોય, સામાન્ય આપણે પંચાયતની કે નગરપાલિકાની ચૂંટણી આવતી હોય તો આપણે જોઈએ છીએ કે એક એક વોર્ડની અંદર 25, 25, 30 30 જણા ટિકિટ માંગતા હોય. ટિકિટ બધાને મળતી ન હોય. વોર્ડની નગરપાલિકાની ચૂંટણી હોય, 4ની પેનલ હોય તો 4 ઉમેદવાર એમાંથી નક્કી થતા હોય, માંગણીદાર 25 કાર્યકર્તા હોય, એટલે ટિકિટ માંગવાનો અધિકાર છે. પણ જે મોવડી મંડળનો જે આપણો પાર્ટીનો નિર્ણય આવ્યો એ નિર્ણય આપણને શિરોમાન્ય હોય છે. એટલે એકને બીજી પ્રકારે વાતાવરણ ઘણીવાર બગાડવાના પ્રયત્નો થશે. તેથી હું કાલ રમેશભાઈને અમે મળ્યા હતા, કીધું મેદાનમાં, ચૂંટણીના મેદાનમાં આવી ગયો છું અને જે વાતાવરણ બગાડવાના પ્રયત્નો કરો એ મિત્રોને કહેજો, કારણ કે અમે માર્કેટમાં આવ્યું પછી પાછું વળીને આપણે ક્યાંય જોતા નથી કે આ સીટ આપણે કોઈ પણ હિસાબે જીતવાની છે. એટલે એ તો આ શરૂઆત થઈ છે. આજે તો મને એ પણ ખ્યાલ નતો કે એટલા બધા લોકો ઉપર જાતે પણ માતાજીના દર્શન કરી અને સારા કામની શરૂઆત સારી જગ્યાએથી થતી હોય છે. એટલે સમયે સમયે મેદાનમાં આવશું એટલે બધા આપણે જવાબ આપશું. પણ ખાસ કરીને આજે પાંચેય તાલુકામાંથી આગેવાનો અને કાર્યકર્તાઓ પધારે છે, એમને વિનંતી કરું છું કે આ જવાબદારી આપણા સૌની જવાબદારી છે. મધ્યસ્થ કાર્યાલય ખુલશે, તાલુકા વાઇઝ કાર્યાલય ખુલશે, ગામડાનો પ્રવાસ પણ ચાલુ થશે. અને મને પત્રકારોએ પણ પૂછ્યું હતું કે જેતપુર જામકંડોરણા તમારી વિધાનસભા જ્યાં હું ધારાસભ્ય છું, કે આ વિસ્તારની અંદર તમે કેટલી કામગીરી કરશો, કેવી રીતે મહેનત કરશો? તે મેં પત્રકારોને કીધું હતું કે જેતપુર જામકંડોરણાનો ધારાસભ્ય છું, પણ સાથે સાથે વિઠ્ઠલભાઈ છેલ્લા 10 વર્ષથી પોરબંદર લોકસભાના સાંસદ હતા, એટલે મારા માટે આ એક સીટ નહીં પણ આખી પોરબંદર લોકસભાની જવાબદારી મારી. એટલે આપણે તો આજથી જ કામે લાગી જવાનું છે અને ગૌરવ સાથે અને વિશ્વાસ સાથે કહું છું અને ખોડલમાના ધામની અંદર કહું છું કે ક્યાંય પણ કોઈ જગ્યાએ અફવા ફેલાવે, ક્યાંય એવી વાત કરે તો એ તો ક્યાંય એમાં ન આવતા. સ્વાભાવિક જે પ્રશ્નો બનતા હોય બનવાના છે, પણ ક્યાંય એમાં ગેરમાર્ગે દોર્યા વગર આપણે કીધું કે ભારતીય જનતા પાર્ટીના આપણે કાર્યકર્તાઓ છીએ, આપણને માન સન્માન આપ્યું હોય. કીધું મેં આવડી નાની ઉંમરની અંદર પાર્ટીએ મને એટલું બધું માન સન્માન આપ્યું કે મારી કદાચ કલ્પના પણ ન હોય. મારી અપેક્ષાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટીએ મને માન સન્માન આપ્યું છે. કીધું મેં તું 38 વર્ષની ઉંમરની અંદર છેલ્લા 6 વર્ષથી હું gujarat રાજ્યના મંત્રી તરીકેની જવાબદારી સંભાળું છું અને નરેન્દ્રભાઈની સરકાર હતી ત્યારે પણ હું મંત્રી હતો, આનંદીબેનની સરકારમાં પણ હું મંત્રી તરીકેની જવાબદારી સંભાળી છે, વિજયભાઈ રૂપાણીની સરકારમાં પણ મંત્રી જવાબદારી સંભાળી છે અને 2017ની વિધાનસભાની ચૂંટણી પછી ફરી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારે પણ પાર્ટીએ જે કેબિનેટની અંદર સ્થાન આપ્યું એમાં છઠ્ઠા નંબરે મને કેબિનેટમાં સ્થાન આપ્યું. આ પાર્ટીએ જે ભરોસો મૂક્યો એ ભરોસો આપણે આ પોરબંદર લોકસભાની અંદર રમેશભાઈને જીતાડી અને આ ભરોસાને આપણે બધો કાયમ કરવો છે. એટલે અહીંથી પ્રચારના શ્રી ગણેશ કરીએ છીએ. તાલુકા વાઇઝ જે આયોજન થશે એમાં આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ અને મા ખોડલના ધામની અંદર રમેશભાઈને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. પોરબંદર લોકસભા આપણે જંગી બહુમત સાથે જીતી અને જે પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો એની લાગણી થઈને એક સંપ થઈને કામે લાગી અને પોરબંદર લોકસભા સહિત 26એ 26 લોકસભા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીને મળીને દેશમાં નરેન્દ્રભાઈનું ફરી પાછું શાસન આવે, કારણ કે શાસન દેશમાં નરેન્દ્રભાઈના હાથમાં આપવું એ દેશવાસીઓ માટે પણ ફરજિયાત છે. કારણ કે જ્યારે દેશ લેવલની વાત આવતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈના હાથમાં દેશ સલામત છે તે આગળ વધી અને પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગી જાય એવી વિનંતી સાથે ફરીથી આપ પધાર્યા છો. આપ સૌનું ભારતીય જનતા પાર્ટી અને પરિવાર વતી સ્વાગત અને આભારની લાગણી વ્યક્ત કરી મારી વાત પૂરી કરું. ધન્યવાદ.
માના આશીર્વાદ મળ્યા અને માએ ખૂબ આશીર્વાદ આપ્યા છે એવું હું માની જ લઉં છું.
કેટલી લીડથી જીતો એવું લાગે છે? અત્યારે તમે પ્રચાર કરી રહ્યા છો, જયેશભાઈ રાદડિયા આ વિસ્તારના આગેવાન છે, લેવા પટેલ સમાજનું સૌરાષ્ટ્રનું માથું છે, એ પણ તમારી સાથે છે પ્રચારમાં.
જીતવામાં મારે લીડનો આંકડો તમે કલ્પના નહીં કરી હોય એવો આવશે, સારામાં સારો.
જયેશભાઈ અને વિઠ્ઠલભાઈ સાથે છે,
અમારે વિઠ્ઠલભાઈ જે વાવેલું છે ને એ લણવાનું છે.
વિઠ્ઠલભાઈના આશીર્વાદ છે.
વિઠ્ઠલભાઈના આશીર્વાદ છે ને કહું, એને જે વાવ્યું છે એ અમારે લણવાનું છે. અત્યારે વિઠ્ઠલભાઈએ જે વાવ્યું છે ને એ અત્યારે અમે લણી છીએ. હજી હું તો મારી કામગીરી શરૂ કરું છું, પણ મારા વિઠ્ઠલભાઈનું વાવેલું હું અત્યારે લણવા આવ્યો છું.
કોંગ્રેસ ખેડૂતોના મુદ્દા ઉઠાવી રહી છે, શું કહેશો તમે? ગામડામાં જઈને શું જવાબ આપો છો?
બધા ખેડૂતોના મુદ્દા ઉઠાવે એ ખોટા બધા મુદ્દા છે. ખેડૂતોની કામગીરી ચાલુ જ છે અને બધી કામગીરી ચાલુ જ રહેવાની છે. ખેડૂતો માટેના પ્રશ્ન માટે અમે પણ કાયમી હોય જ ને ઊભા. કાંઈ કોંગ્રેસે ઠેકો લીધો છે કે એટલે અમે અમારું કામગીરી ચાલુ જ રાખવાના છે.
ઓકે ઓકે, હાલો હાલો. હવે શ્રી ગણેશ કર્યા છે.
નીચે
આજે પોરબંદર લોકસભા બેઠક માટે અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય રમેશભાઈ ધડૂક આજે કાર્યકર્તાઓ સાથે અમે ખોડલધામ કાગવડ મુકામે પહોંચ્યા છીએ. ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર અને જામકંડોરણાના અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આજે સાથે મળી મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી અને પોરબંદર લોકસભા માટે આજે પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છીએ. જ્યારે સારું કામ થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે હું હર હંમેશા માતાજીના આશીર્વાદ લઈને સારા કામની શરૂઆત કરું છું. સારું કામ સાચા દિલથી અને જે નિષ્ઠાથી કાયમી માટે કામ કર્યું છે, માતાજીના મા ખોડલના કાયમી માટે આશીર્વાદ પણ મળ્યા છે. આ લોકસભા બેઠક પોરબંદર ભારતીય જનતા પાર્ટી અને અમારા ઉમેદવાર રમેશભાઈ ધડૂક વધારેમાં વધારે જંગી લીડથી ચૂંટાઈ માટે માતાજીને આજે ચરણોમાં શીશ ઝુકાવી અને મેં પ્રાર્થના કરી છે. વર્ષોથી પોરબંદર લોકસભા બેઠક માટે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ આ વિસ્તારનું સાંસદ તરીકેનું નેતૃત્વ કર્યું હતું અને આવનારા દિવસોમાં પણ આ નેતૃત્વ ભારતીય જનતા પાર્ટી પાસે જળવાઈ રહે. અને રમેશભાઈ ધડૂક છે કે જેને સાથે મારે વર્ષોથી પરિવારનો સંબંધ છે, કહું તો કે મારા પિતાશ્રી સાથેનો વર્ષોનો પરિવારનો સંબંધ અને આવા સંબંધો માટે ક્યારેક ઋણ ચૂકવવાનો પણ અવસર આવતો હોય છે. અને આજે વર્ષોથી સમાજની પ્રવૃત્તિ હોય, રાજકીય ક્ષેત્રે હંમેશા ધડૂક પરિવારે રાદડિયા પરિવાર સાથે કાયમી ખભે ખભા મિલાવીને કામ કર્યું છે અને એકબીજા માટેનો ઋણ અવસર ચૂકવવાનો જ્યારે અવસર મને પ્રાપ્ત થયો છે ત્યારે આ લોકસભા બેઠક અમે જંગી બહુમત સાથે જીતી અને ફરીથી દેશમાં નરેન્દ્રભાઈના વડપણ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકાર બને એ માટે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી મા ખોડલ પાસે મેં આજે આશીર્વાદ માગ્યા છે.
Okay okay.
Kishan Morbiya સાથે ગૌરવ ગાંજીપરા, KTV news Gujarati, Virpur.